નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં લાયન્સ હોસ્પિટલ મધ્યે માધાપરના યુકે નિવાસી વાગડિયા પરિવારના દાનથી બસો છ મો આંખનો ફ્રી નેત્રમણી કેમ્પનું આયોજન કરાયું. ભુજની લાયન્સ હોસ્પિટલ મધ્યે દાતા શ્રી રામજીભાઈ ધનજીભાઈ વાગડિયા, માધાપર યુકે પરિવારના આર્થિક સહયોગથી બસો છ મો આંખનું ફ્રી નેત્રમણી ઓપરેશનના મેગા કેમ્પનું આયોજન કરાયું હતું. દાતાશ્રીઓ જ્યારે હોસ્પિટલમાં આવી પહોંચ્યા ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું અને દીપ પ્રાગટ્ય બાદ દાતાશ્રીઓ તથા મહેમાનોએ હોસ્પિટલમાં ચલાવાતા જુદા જુદા સેવા પ્રકલ્પની મુલાકાત લીધી હતી. પિતાશ્રી સ્વર્ગસ્થ ધનજીભાઈ નારાયણભાઈ વાગડિયા તથા માતુશ્રી ગંગા સ્વરૂપા હીરબાઈ ધનજીભાઈ વાગડિયાની સ્મૃતિમાં આ કેમ્પનું આયોજન કરાયું હતું. દાતાશ્રીઓના પરિવારના રામજીભાઈ ધનજીભાઈ વાગડિયા, શ્રીમતી અમૃતબેન રામજીભાઈ વાગડિયા, પ્રિતેશ રામજીભાઈ વાગડિયા, સ્વર્ગસ્થ મેહુલ રામજીભાઈ વાગડિયા, શ્રીમતી નિમિષાબેન પ્રિતેશભાઈ વાગડિયા, રાહુલ પ્રિતેશભાઈ વાગડિયા, શ્રેયાબેન પ્રિતેશભાઈ વાગડિયા, રમેશભાઈ ધનજીભાઈ હાલાઈ, દીપ્તિબેન રમેશભાઈ હાલાઈ, તન્વીબેન રમેશભાઈ હાલાઈ સમગ્ર વાગડિયા પરિવારનું એક સ્ટેજ કાર્યક્રમ દ્વારા સન્માન કરાયું હતું. સ્વાગત પ્રવચન પ્રેસિડેન્ટ લાયન અજીતસિંહ રાઠોડે કરી હતી. હોસ્પિટલના ચેરમેન લાયન ભરતભાઈ મહેતાએ સૌને સેવા કાર્યોથી વાકેફ કર્યા હતા. આ પ્રસંગે ભુજ લાયન્સ ક્લબના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દાતા પરિવારના સદસ્યોએ જણાવ્યું કે પ્રોજેક્ટ કોઓર્ડિનેટર લાયન મીના મહેતા રહ્યા હતા.
મારું નામ અમૃતબેન રામજી વાગડિયા છે. ગામ માધાપર, હાલ રહેવાસી લંડન. બસ દિલમાં થયું કે આ કરવું છે તો આજે કર્યું.
ઘણો તમે ડાયાલિસિસ કરાવો છો ને?
હા, નવ વર્ષથી ડાયાલિસિસ કરું છું.
નવ વર્ષથી ડાયાલિસિસ કરાવો.
હા,
અને તમે ક્યાં કને ડાયાલિસિસ કરાવો છો?
લંડન. આમ તો રહેવાસી લંડન છે એટલે ત્યાં કરાવું છું, પણ અહીંયા આવું છું તો ત્રીજી વાર અહીં કરાવી.
પછી ત્યારે દેશમાં આવો ત્યારે
ત્યાં તો યુઝ ટુ હોય એટલે ત્યાંની સિસ્ટમ ને અહીંયાની તો જુદી હોય જ, એટલે એમાં કાંઈ કહી ન શકાય.
અહીં પણ સારું થાય છે.
હા, સારું છે.
આમ લાયન્સ હોસ્પિટલમાં બસો છમાં આંખના ફ્રી ફ્રી નેત્રમણી મેગા કેમ્પનું દાતાના સહયોગથી સફળ આયોજન કરાયું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ બાર માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.